રખડતા ઢોર, ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા ક્યારે થશે દૂર? સરકારે હેલ્પલાઇન નંબર કર્યો જાહેર. વીટીવીએ હેલ્પલાઇન નંબરનું કર્યું રિયાલિટી ચેક. ગુજરાતમાં મહાનગર હોય કે પાલિકા, જ્યાં જુઓ ત્યાં રખડતા ઢોર, આડેધડ પાર્કિંગ અને ટ્રાફિકની સમસ્યા રહે છે. ત્યારે આ મામલે ગુજરાત હાઈકોર્ટમાં સરકાર દ્વારા સોગંદનામું રજૂ કરવામાં આવ્યું અને એક હેલ્પલાઇન નંબર પર ગમે ત્યારે કોલ કરીને લોકો સમસ્યા દૂર કરી શકશે તેવો દાવો થયો હતો. સરકારે સોગંદનામામાં 1800 23 31 122 નંબર જાહેર કર્યો. રખડતા ઢોર, ટ્રાફિક, આડેધડ પાર્કિંગની સમસ્યા પર થઈ શકશે કોલ. કોઈ પણ વ્યક્તિ ફરિયાદ કરી શકે તેવો દાવો. ગુજરાત હાઈકોર્ટની ફટકાર બાદ સરકારે જ્યારે આ હેલ્પલાઇનની જાહેરાત કરી ત્યારે એક મહિના સુધી સતત આ કામગીરી ચાલુ રાખવા સૂચન કર્યું હતું. ત્યારે વીટીવીએ રિયાલિટી ચેક કરતા જુઓ શું હકીકત સામે આવી.
સતત આપણે ફોન કરીશું આ હેલ્પલાઇન નંબર ઉપર.
कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें।
જોઈ શકાય છે, આ ચોથી વખત ફોન લગાવ્યો અને કન્ટિન્યુ આ લાઈન જે છે તે બિઝી આવે છે.
વીટીવીની ટીમે અમદાવાદના ચંદ્રનગર પાસે કરી તપાસ. ચંદ્રનગર BRTS બસ સ્ટેન્ડ પાસે હતી ટ્રાફિકની સમસ્યા. હેલ્પલાઇન નંબર પર આખરે 10 મિનિટ બાદ નંબર લાગ્યો. ફરિયાદ નોંધાયાના 45 મિનિટ બાદ મદદ મળી હતી. અંજલી ચાર રસ્તાથી ચંદ્રનગર બીઆરટીએસ જતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી, જ્યાં કોઈ ટ્રાફિક પોલીસ પણ દેખાઈ રહી ન હતી. ત્યારે હેલ્પલાઇન પર ફરિયાદ બાદ આખરે ફરિયાદ નોંધવામાં આવી અને બે ટ્રાફિક પોલીસના જવાનો સામેથી આવતા દેખાયા. પરંતુ આશ્ચર્યની વાત તો એ છે કે આ બંને જવાનો ટ્રાફિક દૂર કરવાને બદલે ટ્રેક્ટર ચાલકને મેમો આપવામાં વ્યસ્ત દેખાયા હતા. જોકે ત્યારબાદ પણ ટ્રાફિક દૂર કરાવવામાં બંને જવાનોએ કોઈ ખાસ રસ દેખાડ્યો નહીં. ત્યારે સ્થાનિકોએ આ બાબતે જણાવ્યું કે દરરોજ ટ્રાફિક જામ થાય છે.
પરંતુ ટ્રાફિકના જવાનો સમય પર દેખાતા નથી અને ઘણા તો મોબાઈલમાં જ વ્યસ્ત રહે છે.
અમુક અમુક જગ્યા અમારા સર્કલ ચંદ્રનગર ચાર રસ્તા ઉપર કમસે કમ સવારે 9:30, 9:45થી લગીને 11, 11:30 સુધી ટ્રાફિક રહે છે, કારણ કે પિકઅપ ટાઈમ હોય છે, લોકોને ઓફિસ જવાના ટાઈમ ઉપર, એના હિસાબે અહીંયા સમસ્યા હોય છે.
અહીંયા જે ટ્રાફિકના માણસો બેસે છે એ ખાલી મોબાઈલમાં અને મોબાઈલમાં રચ્યા પચ્યા હોય છે. ઘણીવાર ટ્રાફિક છેક બ્રિજ ઉપર પહોંચી જાય એટલો થાય ત્યારે અહીંના અમારા લોકલ છોકરાઓ જે હોય છે એ ટ્રાફિકની વ્યવસ્થા કરતા હોય છે.
સ્થાનિકો પણ જણાવી રહ્યા છે કે ટ્રાફિક પોલીસ બેદરકારી રાખે છે. તો આ સાથે અમુક દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા હતા, જેમાં ભર બપોરે ભારે વાહનોની અવરજવર જોવા મળી હતી. શહેરમાં ભારે વાહનો પર પ્રતિબંધ હોવા છતાં બિંદાસ્ત રીતે લોકોના જીવ જોખમમાં આવી રહ્યા છે. એએમસીના જ કચરાના ડમ્પરથી ઘણા લોકો મોતને ભેટી ચૂક્યા છે, પરંતુ ટ્રાફિક પોલીસને જાણે મેમો ઉઘરાવવામાં જ રસ હોય તેમ લાગી રહ્યું છે. આવી સ્થિતિમાં જો 45 મિનિટ બાદ મદદ મળે તો હેલ્પલાઇન નંબર જનતા માટે કેવી રીતે કામ આવશે તે મોટો સવાલ છે. ત્યારે ટ્રાફિક કર્મચારીએ શું કહ્યું તે પણ જોઈએ.
મારા સાહેબને મને ફોન આવ્યો એટલે ત્યાં ટ્રાફિક જામ છે, એટલે મેં બે માણસો ત્યાં મોકલ્યા કે આપણે ચંદ્રનગર ત્યાં મોકલ્યા.
કઈ જગ્યાએ?
ત્યાં પછી ટ્રાફિક ક્લિયર થયું, નોર્મલ હતું, એટલે કોઈ ટ્રાફિક હતું નહીં.
અચ્છા, પણ ત્યાં ટ્રાફિક રહે છે એના ઉપર તમે કઈ રીતે સંચાલન કરો?
એ ત્યાં ટ્રાફિક, ત્યાં બે ત્રણ માણસ હંમેશા હાજર જ હોય છે, ટ્રાફિક રાબેતા મુજબ ચાલે છે.
આજે કોઈ નથી.
આજે ત્યાં પેલા એક બેન હાજર છે, એટલે કે એક બેન છે એટલે એનાથી એકલા કંટ્રોલ ના થાય એટલે બે જણા બીજા મોકલ્યા.
અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યાનો સામનો દરરોજ શહેરીજનો તો કરે જ છે અને શહેરમાં મોટી સંખ્યામાં ટ્રાફિક કર્મચારીઓની ટીમ પણ છે. અને આવી સ્થિતિમાં જો 45 મિનિટ બાદ મદદ મળે તો બીજા નાના શહેરોમાં કેટલા સમયમાં મદદ મળશે તે પણ મોટો સવાલ છે. ઘણીવાર તો કોલ કરવામાં આવે તો 10થી 15 મિનિટ સુધી કોલ વ્યસ્ત બતાવે છે. આવી સ્થિતિમાં તુરંત રાહત મળશે તેની કોઈ જ ખાતરી નથી. જરૂર છે તંત્રને સુધારવાની. જે ટ્રાફિક જવાનો મોબાઈલમાં વ્યસ્ત રહે છે તેમને જવાબદારીનું ભાન કરાવવાની જરૂર છે. ફરિયાદ મળતા તરત જ જનતાની સેવામાં કર્મચારીઓ હાજર થશે તો જ સાચા અર્થમાં હેલ્પલાઇન નંબર સાર્થક ગણાશે. કેમેરામેન આશિષ ડોડિયા સાથે દર્શલ રાવલ, VTV news, અમદાવાદ.